મારું નામ હાલ પ્રાચી કમલેશભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમારે શાળામાં ચૌદ ફેબ્રુઆરીએ વેલેન્ટાઇનના દિવસ ઉજવવાનો નહીં અને માતૃ પિતૃ દિન ઉજવવાનો ઉજવ અમે ઉજવીશું. અને ધોરણ પાંચના બધા વિદ્યાર્થીઓના મા બાપ આવ્યા હતા અને ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ તેમની પૂજા પૂજન કરી પૂજન કર્યું હતું. આ કાર્યક્રમ અમને કાર્યક્રમ અમને સારો લાગ્યો છે અને અમે આ કાર્યક્રમ કરતા રહીશું. વેલેન્ટાઇન ડેની જગ્યાએ આપણે માતૃ પિતૃ પૂજન દિવસ ઉજવવો જોઈએ.
મારું નામ અંજનાબેન વિપુલભાઈ છે. આજે માતૃ પિતૃ દિવસ ઉજવવામાં આવ્યો તે બહુ ખૂબ જ સરસ મજાની વાત છે, કારણ કે વેલેન્ટાઇન ડે દિવસ તો બધા ઉજવતા જ હોય, પણ એ આપણી સંસ્કૃતિ નથી. આ માતૃ પિતૃ દિવસ એ આપણી સંસ્કૃતિ છે, કારણ કે આ ઋષિમુનિઓએ આપેલી આપણી સંસ્કૃતિ છે. કારણ કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આવું આપણને આપણા ઋષિમુનિઓએ આપેલું છે. એમ જો આવું આપણા બાળકોને આપણે નહીં શીખવીએ તો કોણ શીખવશે? જો આજ આપણી સંસ્કૃતિ તરફ આપણા બાળકોને વારશું ને તો ક્યારે આપણે બીજા કોઈ દિવસો જોવાનો વારો નહીં આવે. બસ આવા જ કહેવાય ને કે દિવસો, આવા જ ઉત્સવો આપણા ઉજવાતા રહીએ. તપોવન વિદ્યાલય આવા ને આવા સરસ મજાના બધા ઉત્સવો ઉજવે અને બધાને સફળતા મળે એ જ મારી પ્રાર્થના છે.
વિપુલભાઈ દલસાણીયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રા. ભારતીય સંસ્કૃતિની પરંપરાને જાળવી રાખવા માટે આપણને ખબર છે કે વર્તમાન સમયમાં યુવા પેઢીને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે આજે ચૌદ ફેબ્રુઆરીના દિવસે અમારી શાળામાં માતૃ પિતૃ દિનનો કાર્યક્રમ ઉજવવામાં આવેલો હતો. ખરેખર સૌથી વધારે બાળકને પ્રેમ કોણ કરી શકે તો કે માતા પિતા. આ સમજણ કેળવાય અને ખોટા વેલેન્ટાઇન ડેના જે દિવસો છે એને ખોટી વહેમમાં રહી અને ખોટા અત્યારની યુવા પેઢી ગેરમાર્ગે દોરાય છે તેને દૂર કરવા માટે અત્યારે આ સમયમાં ખરેખર યુવાનોને, બાળકોને એક યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી આજે તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રામાં આવો સરસ મજાનો માતૃ પિતૃ દિન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ કાર્યક્રમની અંદર ધોરણ પાંચના એ અને બીના તમામ વિદ્યાર્થીઓના માતા પિતા હાજર રહેલા હતા અને તમામ માતા પિતાનું બાળકો દ્વારા પૂજન કરેલું. અને આવો દરેક શાળામાં અને સમગ્ર જગ્યાએ ચૌદ ફેબ્રુઆરીના દિવસે આવો કાર્યક્રમ દરેક જગ્યાએ આવી જ રીતે ઉજવણી થાય તે માટે હું આ જે સંસ્થા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.